કે આવતીકાલે ઔષધિ બનાવવા માટે એક ઝાડની બે ડાળીઓની અમારે જરૂર છે.
આ પ્રયાસ ઘણો બધો સારો છે અને કાંઈ કાયમ માટે રહેવો જોઈએ અને આ પ્રોગ્રામ દર મહિને એક થવો જ જોઈએ.
ખરેખર આવા પ્રોગ્રામ થતા હોય તો લોકોની લાઈફમાં ઘણા ખરું એના લાઈફથી ઘણું ખરું શીખવા અને સમજવા મળ્યું. એટલે આવા પ્રોગ્રામ થતા હોય તો આ બીજાની લાઈફમાં કોન્ટ્રીબ્યુશન થાય.
લેવલના બધા બિઝનેસમેનો અહીંયા એકત્રિત થયા છે, તો એક સારી એવી ઇમેજ પણ અહીંથી ઊભી થાય છે.
આપણે રેલવેનું જંકશન જોયું હોય, પણ આ જંકશન એટલે માનવને જોડતું જંકશન, એટલે ખૂબ મજા આવી. ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો, ખૂબ સારી પ્રેરણાદાયક વાતો રહી અને ખૂબ જાણવાની અને માણવાની ખૂબ ઈચ્છા રહી.
સમયમાં હું મારા ક્ષેત્રમાં કઈ રીતે સર્વાંગી વિકાસ કરી શકીશ એ માટેનું એક પ્રેરણાદાયક ઠેકાણું એટલે આ જંકશન ફંક્શન.
હું યુએસએ રહું છું. હું સ્પેશિયલી આ પ્રોગ્રામમાં અટેન્ડ કરવા અહીંયા આવી હતી.
અને આ આવા પ્રોગ્રામો જરૂરી છે સમાજમાં કરવા, તો ખૂબ ખૂબ ધન્યવાદ પિયુષભાઈ અને ઘનશ્યામભાઈને કે જેણે આ સપનું આવ્યું અને એને સાકાર કર્યું.
મારું નામ રિઝવાન આદત્યા છે. હું ઓરિજિનલ પોરબંદરનો છું, પણ આજે ખાસ હું સુરત આ જંકશન પ્રોગ્રામ એટેન્ડ કરવા આવ્યો છું. કાલે નીકળી જઈશ. અને આજના પ્રોગ્રામની અંદર ખરેખર બહુ મજા તો આવી, પણ લોકો એટલા સરસ કાર્ય કરી રહ્યા છે. જો સુરત સિટી આપણે કહીએ ડાયમંડ સિટી છે, પણ સુરત સુરતના લોકો પણ રિયલમાં ડાયમંડ છે. અને આજે એનો મેં અનુભવ કર્યો. મારા માટે આ બહુ પ્રેરણાદાયક આજની રાત હતી જંકશનની અંદર. હું બધા ઓર્ગેનાઇઝર્સને કોંગ્રેચ્યુલેટ કહેવા માંગીશ અને જે પ્રમાણે અનાઉન્સ થયું છે કે જંકશન અલગ અલગ સિટીમાં પ્રોગ્રામ કરશે, ખરેખર આજની હાલતને જોતાં આપણા દેશની અંદર આ બહુ જરૂરી છે. આપણા ભારતીયો આપણે જોડાશું તો આપણો દેશ બી આગળ વધશે.
આગળ વધશે અને આપણે પણ આગળ વધશે, કેમ કે આટલો ચેલેન્જિંગ ટાઈમ છે ને એની અંદર યુનિટી અને સાથે મળીને કામ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે. અને આ જંકશને જે પ્લેટફોર્મ ઊભું કર્યું છે અને હું પાર્ટ ઓફ પ્લેટફોર્મ છું ને હું the chief guest હતો આજનો, કહી શકું છું પ્રાઉડલી. તો ખરેખર ઘણું બધું શીખવા મળ્યું. ઘણા બધા લોકો સાથે મળીને જે પ્રમાણે કાર્ય કરી રહ્યા છે સુરતના લોકો, એ એક એક્ઝામ્પલ છે આપણા બીજા સ્ટેટના લોકો માટે. અને આપણે બધા ભારતના ભારતીય છીએ, આપણે ગુજરાતીઓ નથી, આપણા દેશના બધા આપણે સારા નાગરિકો છીએ. અને આખા દેશની અંદર આ પ્રકારના કાર્યક્રમ કરીને ઉજાગર કરી બધાને અને સાથે મળીને આપણે આપણી પ્રગતિ અને આપણી સાથે આજુબાજુ રહેલા લોકો જે પરેશાન છે, તકલીફમાં છે, મુસીબતમાં છે, એ લોકોને પણ મોરલ અને ફિઝિકલી અને ફાઇનાન્શિયલી બી આપણે સપોર્ટ કરી શકતા હોય તો કરીને એ લોકોની પણ ક્વોલિટી ઓફ લાઈફ આપણે ઇમ્પ્રૂવ કરવું જોઈએ. વન્સ અગેન જંકશનના બધા લીડર્સનો હું ઘણો ઘણો આભાર માનીશ કે મને આટલું માન, સન્માન, પ્રેમ અને ઓપોર્ચ્યુનિટી આપી કે હું બધા સાથે ઇન્ટરેક્ટ કરી શકું અને આ પ્રોગ્રામની અંદર હું પાર્ટ લઈ શકું. Thank you very much, thank you.
Ghanshyam Italia. Surat junction નામનું ફંક્શન એટલે કે વિશ્વના સારા સારા લોકો, ધબકતા લોકો, એટલે કે એમાં એનજીઓ હોય, બિઝનેસમેનો હોય, આવા વ્યક્તિને મળવાનું સ્ટેશન એટલે જંકશન નામનું એક ફંક્શન કર્યું હતું અને ખૂબ સફળ રહ્યું છે. આ જંકશન માત્ર સુરત નથી પણ આખા વિશ્વની અંદર જ્યાં જ્યાં ગુજરાતી વસે છે, સારા કાર્ય કરે છે, ધબકતા લોકો છે, એના માટે આ કાર્યક્રમ દર મહિને થવાનો છે. નેક્સ્ટ દરેક જિલ્લામાં થશે, અલગ અલગ જિલ્લામાં થવાનું છે. જ્યારે જ્યારે જંકશન થશે ત્યારે ઓફિશિયલી સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને અમે આમંત્રિત કરશું. પ્રથમ જંકશનમાં ત્રણસોથી વધારે વ્યક્તિઓ, ધબકતા વ્યક્તિ આજે હાજરી આપી હતી અને ખૂબ લોકોને ગમ્યું છે. આ પ્રથમ જંકશનમાંથી અમે પ્રેરણા લઈશું, સુધારા વધારા કરીશું, લોકોના અભિપ્રાય પણ લીધા છે અને અભિપ્રાયના આધારે નવા જંકશનમાં ફેરફારો કરવાની કોશિશ કરીશું.
આગળનો આપનો શું હેતુ છે સાહેબ?
હેતુ માત્ર એટલો જ છે કે વ્યક્તિથી વ્યક્તિત્વ જોડાય અને એકબીજાથી પરિચિત થાય, ધબકતા વ્યક્તિ વધારે દોડતા થાય. આખા વિશ્વમાં જ્યાં જ્યાં ગુજરાતી વસે છે એકબીજાને પરિચય કરવાનો. માત્ર અહીંયા કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ નથી, કોઈ સ્પોન્સરશીપ નથી, કોઈ દાતા નથી, બસ મજા આવે છે એટલે કાર્ય કરીએ છીએ.